નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 13 સપ્ટેમ્બરથી લઈને 17 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે જે ગુજરાતને થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે એક ભયંકર વરસાદ આપી શકે છે. હજુ પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદે વિરામ લીધો છે. તો મિત્રો, ક્યારે વરસાદનો નવો રાઉન્ડ આવશે અને ગુજરાતમાં અત્યારે જ્યારે 85થી 87%ની આસપાસ વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે આગામી 20 સપ્ટેમ્બર સુધીમાં તે વરસાદનું પ્રમાણ આપણને 100% સુધી મળી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. અને આ વખતનો જે રાઉન્ડ છે તે નદીઓમાં જળસ્તરનો વધારો થશે, ડેમની જળ સપાટી પણ વધશે, ડેમના દરવાજા ખોલવા પડે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થશે. ઉપરવાસમાં થતા વરસાદને કારણે પણ ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવશે. એટલે મિત્રો, થોડોથી જ અત્યારથી એલર્ટ થઈ જજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો અત્યારે તમે જે સેટેલાઇટ ઇમેજ જોઈ રહ્યા છો એ 6 અને 7 તારીખની આસપાસ છે. એટલે આ 2-3 દિવસો દરમિયાન, એટલે કે તારીખ 6, 7 અને 8 તારીખની આસપાસ ભયંકર વરસાદ થાય, જેમાં અનેક ભાગોમાં 1થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, આવતીકાલથી જ આ જે વરસાદની સિસ્ટમ છે પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવી દેશે, જેમાં મહારાષ્ટ્ર સહિત મધ્ય ભારતના અનેક ભાગો પ્રભાવિત થશે અને એના લીધે થઈને ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, ઉત્તર ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, મધ્ય ગુજરાતને સમગ્ર ગણીને ચાલવો. એટલે ધીમે ધીમે આવતીકાલથી જ વરસાદની શરૂઆત થઈ જશે. એટલે મિત્રો, અત્યારે વરસાદનો વિરામ છે તો એમ નહીં માની લેવો કે અત્યારે વરસાદ નથી થવાનો. ત્યારબાદ મિત્રો, એક ચોથી તારીખની આસપાસનું પણ સેટેલાઇટ ઇમેજ બતાવી દઈએ. ચોથી તારીખની આસપાસ અને પાંચમી તારીખની આસપાસ પણ આ દક્ષિણ ગુજરાતને એક નંબર ઉપર ગણીને ચાલવો, કારણ કે આ જે વરસાદની સિસ્ટમ છે બંગાળની ખાડીની સિસ્ટમ છે અને ધીમે ધીમે આગળ વધતા વધતા ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે અને સાર્વત્રિક વરસાદનો માહોલ આપશે. તારીખ 4 અને 5 તારીખથી જ આ સિસ્ટમની શરૂઆત થઈ જશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોને વ્યાપક અસર થશે અને આ સિસ્ટમમાં 9 અને 10 સપ્ટેમ્બર પહેલાં કચ્છના પણ અનેક ભાગોમાં ભારે વરસાદ આપે તેવી સંભાવના છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને જણાવીએ તો મિત્રો, આજે થઈ ગઈ છે તારીખ 3 સપ્ટેમ્બર. તો 3 સપ્ટેમ્બરથી જ મધ્ય ભારત એક્ટિવ થઈ જશે, જેની અસર ધીમે ધીમે ગુજરાતને થવાની છે. આજે 3 સપ્ટેમ્બરે થોડું વરસાદનું પ્રમાણ ઓછું રહેશે, પરંતુ મોડી રાત્રે અને કાલે વહેલી સવારથી જ આ સિસ્ટમની વ્યાપક અસર થવાની છે, કારણ કે બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ એક્ટિવ થઈ રહી છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફરેખા સર્જાશે. અરબી સમુદ્રના અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો જોવા મળશે, જેના કારણે લો ક્લાઉડ ફોર્મેશન વધારે બનવાની શક્યતા છે. બીજી તરફ લોકલ ડેવલપમેન્ટ પણ વધારે સર્જાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, આજે 3 તારીખે વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, પરંતુ આવતીકાલથી જ એ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 સપ્ટેમ્બરની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે 4 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. એટલે ધીમે ધીમે આ જે વરસાદની સિસ્ટમ છે ગુજરાતને પણ અસર કરવાની છે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનના દિવસે પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર, મધ્ય ગુજરાત સમગ્ર, ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગો, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લીમાં વરસાદની શરૂઆત થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 6 તારીખની વાત કરીએ તો 6 સપ્ટેમ્બરે એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ભલે અહીંયા આગળ કચ્છમાં તમને સિસ્ટમ ન દેખાય, સૌરાષ્ટ્રમાં સિસ્ટમ ન દેખાય, પરંતુ આ સિસ્ટમની અસર આપણને સાર્વત્રિક વરસાદના રૂપમાં મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના અનેક ભાગો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહે છે. મિત્રો, ખાસ કરીને તારીખ 6, 7 અને 8 તારીખનું સેશન વધારે ગણીને ચાલવું, કારણ કે એ દિવસો દરમિયાન વરસાદની શક્યતા વધુ રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 7 સપ્ટેમ્બરની વાત કરીએ તો 7 સપ્ટેમ્બરે સમગ્ર ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થાય, જેમાં 1 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના વરસાદ કોઈ કોઈ જગ્યાએ થાય તેવી શક્યતા છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 8 સપ્ટેમ્બરની વાત કરીએ તો આ સિસ્ટમ ધીમે ધીમે પાકિસ્તાન અને અરબી સમુદ્ર તરફ આગળ વધશે, પરંતુ જતાં જતાં સમગ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોને વ્યાપક અસર આપશે, જેમાં 1થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ તમને જે જણાવ્યા તે પ્રમાણે થઈ શકે છે. એટલે જતાં જતાં આ સિસ્ટમ પર સાર્વત્રિક વરસાદનો માહોલ આપતી જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 9 સપ્ટેમ્બરની વાત કરીએ તો 9 સપ્ટેમ્બરથી આ સિસ્ટમનું જે બોન્ડિંગ છે થોડું ઓછું થઈ જશે, પરંતુ કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોને એ સિસ્ટમની અસર જોવા મળશે, પરંતુ જે મજબૂત સિસ્ટમ છે તેમાં ઘણી બધી નબળાઈ આવી જશે. એટલે 9 તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં થોડો થોડો ઘટાડો થશે. ત્યારબાદ મિત્રો, તારીખ 10 સપ્ટેમ્બરની વાત કરીએ તો 10 સપ્ટેમ્બરે પણ રાજસ્થાનના અનેક ભાગો હોય, પાકિસ્તાનના અનેક ભાગો હોય અને ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં મધ્યમથી વધુ વરસાદ થાય. અત્યારે ભલે અહીંયા આગળ તમને સિસ્ટમ ન દેખાય, પરંતુ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. છૂટાછવાયા વરસાદી ઝાપટા ચાલુ રહેવાના છે. ત્યારબાદ મિત્રો, તારીખ 11 સપ્ટેમ્બરની વાત કરીએ તો બંગાળની ખાડીની ફરીથી એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત, પૂર્વ ભારત, ઉત્તર ભારત અને પશ્ચિમ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરશે, જેના લીધે થઈને ફરીથી એક વરસાદનો બીજો રાઉન્ડ આપણને મળી જવાનો છે અને ધીમે ધીમે આ જે વરસાદની સિસ્ટમ છે 11 તારીખથી જ એક્ટિવ થઈ જશે, જે આવનારા દિવસોમાં ગુજરાતને પણ સારો વરસાદ આપશે. 12 તારીખની સિસ્ટમ તમે જોઈ શકો છો તે પ્રમાણે દક્ષિણ ભારત, મધ્ય ભારત સહિત ગુજરાતમાં પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. અનેક જગ્યાએ 1 ઇંચ અથવા તો 2 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાઈ જાય. ત્યારબાદ મિત્રો, તારીખ 13 સપ્ટેમ્બરની વાત કરીએ તો 13 સપ્ટેમ્બરે પણ સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના અનેક ભાગો અને કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહી શકે છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની જે ટ્રફ રેખા છે એ મિત્રો લાંબા ગાળાની ટ્રફ રેખા જોવા મળશે અને તેની અસર આપણને છેક 17 સપ્ટેમ્બર સુધી જોવા મળે તેવી પણ સંભાવના છે. ત્યારબાદ મિત્રો, તારીખ 14 સપ્ટેમ્બરની વાત કરીએ તો 14 સપ્ટેમ્બરે પણ અરબી સમુદ્ર વધારે એક્ટિવ રહેશે, ભેજવાળા પવનો મળતા રહેશે, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, જેમાં કચ્છ સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે. એટલે 14 તારીખની આસપાસ મજબૂત વરસાદનો રાઉન્ડ પણ આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 15 તારીખે પણ સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. એ જે સિસ્ટમ છે એની વ્યાપક અસર અરબી સમુદ્ર હોય, મહારાષ્ટ્ર હોય, મધ્ય ભારત હોય તેની ઉપર જોવા મળશે. એટલે કે ગુજરાત અને તેની આસપાસ બનનારી એક પછી એક નવી ને નવી સિસ્ટમ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપવાની છે. ત્યારબાદ મિત્રો, તારીખ 16 સપ્ટેમ્બરની વાત કરીએ તો 16 સપ્ટેમ્બરે પણ સમગ્ર સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. અંતે મિત્રો, તારીખ 17 સપ્ટેમ્બરની વાત કરીએ તો 17 સપ્ટેમ્બરે ભારતના કહી શકાય કે 50થી લઈને 60% વિસ્તારમાં વરસાદની શક્યતા રહેશે. મધ્ય ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળશે. સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. કચ્છના અમુક વિસ્તારોને બાદ કરતા ગુજરાતના અંદાજિત 60થી લઈને 70% વિસ્તારમાં મધ્યમથી વધુ વરસાદ થાય તેવી સંભાવના છે. અને તારીખ 17 તારીખમાં અત્યારે જે વરસાદનું પ્રમાણ એવરેજ આપણને 85-87 ટકાની આસપાસ જોવા મળ્યું છે, તે એવરેજ વરસાદનું પ્રમાણ 95%થી વધુ થઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એકંદરે મિત્રો, તારીખ 20 સપ્ટેમ્બર પહેલાં ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, નવરાત્રિના દિવસો પણ આવી રહ્યા છે, ત્યારે નવરાત્રિમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે, પરંતુ આ એક પૂર્વાનુમાન છે. બંગાળની ખાડીની એક સિસ્ટમમાં આવનારા દિવસોમાં પણ આગળ આવશે અને એ નવરાત્રિ દરમિયાન કેટલો વરસાદ આપી શકે છે તમામ પ્રકારની માહિતી આપી દઈશું. આ એક પૂર્વાનુમાન છે, તેમાં ફેરફાર થતા હોય છે, એટલે દિવસો જેમ નજીક આવશે તેમ તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, બફારાનું પ્રમાણ હોય, વરસાદ કેટલો પડ્યો, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.